અદાણી ફાઉન્ડેશનના ફોર્ચ્યુન સુપોષણ પ્રોજેક્ટ દ્વારા ચારથી ફેબ્રુઆરીના વિશ્વ કેન્સર દિવસ વિશે જાગૃતતા પ્રોગ્રામ યોજાયો. અદાણી ફાઉન્ડેશનના ફોર્ચ્યુન સુપોષણ પ્રોજેક્ટ દ્વારા ત્રીજી ફેબ્રુઆરીના રોજ વિશ્વ કેન્સર દિવસ વિશે જાગૃતતા પ્રોગ્રામનું કડી તાલુકાના બોરીસણા ગામમાં આગોતરું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે સુપોષણ ઓફિસર રાધિકા જલુ દ્વારા મહિલાઓને સ્તન કેન્સર અને ગર્ભાશયના મુખના કેન્સર વિશે માહિતી આપવામાં આવી હતી. સ્તન કેન્સર અને ગર્ભાશયના મુખના કેન્સરના લક્ષણો સાથે અન્ય પ્રકારના કેન્સર, મહિલા સ્વાસ્થ્ય અને બાળ સ્વાસ્થ્ય વિશે પણ ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બોરીસણા ગામના સરપંચ તુષારભાઈ પટેલ તથા તલાટી સંજયભાઈ અને પંચાયત સભ્ય પ્રહલાદભાઈ તથા આંગણવાડીમાંથી રૂપાબેન હાજર રહ્યા હતા. પ્રોગ્રામ બાદ ગામમાં કેન્સરગ્રસ્ત વ્યક્તિઓની ઘરે જઈને મુલાકાત કરી તેમને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. સુપોષણ ઓફિસર રાધિકા જલુ અને તેમની ટીમમાંથી જયદેવભાઈ પંડ્યા, ભારતીબેન મકવાણા, સુપોષણ સંગીનીબેન અંજનાબેને કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.